સુરતના ડિંડોલી વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે એક મોટી કાર્યવાહી કરીને ડ્રગ્સના કાળા બજારનો પર્દાફાશ કર્યો છે. ડિંડોલી પોલીસના નાક નીચેથી આ નેક્સસ પર ગાંધીનગરના વિજિલન્સની ટીમે ત્રાટકીને લાખો રૂપિયા ડ્રગ્સ ઝડપી પાડતા surat પોલીસના No Drugs in Surat City અભિયાન પર સવાલો ઊભા થવા પામ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે વિજિલન્સની ટીમ દ્વારા રાજ્યભરમાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિઓ જેમ કે દારૂ, જુગાર અને ડ્રગ્સના વેપલા પર નજર રાખવામાં આવી રહી છે, તો બીજી તરફ surat શહેરમાં પણ પોલીસ કમિશનરના આદેશને લઈને પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવી રહ્યું છે. જોકે તેમ છતાં પણ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ડિંડોલી વિસ્તારમાંથી એમડી ડ્રગ્સનો કાળો કારોબાર શોધી કાઢ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે ડિંડોલીના ફ્લાવર ગાર્ડન પાસે આવેલા રિજન્ટ પ્લાઝાના ફ્લેટ નંબર ત્રણસો ચારમાં ચાલી રહેલા એમડી ડ્રગ્સના અડ્ડા પરથી અંદાજે એક કિલોથી વધુ મેફેડ્રોન ડ્રગ્સ કબજે કરી ત્રણ રાજસ્થાની ઓમપ્રકાશ રૂપારામ જાટ, મહેન્દ્ર સોહનલાલ જોશી, ચેલ્સી પુરોહિતની ધરપકડ કરી હતી. તો વિજિલન્સની ટીમે આરોપીઓ પાસેથી એકત્રીસ લાખ સાઠ હજારથી વધુની કિંમતનો એક હજાર ત્રેપન પોઈન્ટ પાંસઠ ગ્રામ એમડી ડ્રગ્સ, બે કાર, ચાર મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા મળી એકતાલીસ લાખ સત્તર હજારથી વધુની મત્તા કબજે કરી હતી. ત્યારે ભાગી છૂટેલા ત્રણ સૂત્રધારો અમિત કાબા, રાજેશ પાટીદાર અને કંવરપાલ સિંહને વોન્ટેડ જાહેર કરાયા છે. તો સ્ટેટ મોનિટરિંગ સેલની તેની તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી, જેમાં મુખ્ય આરોપી રાજસ્થાનના જોધપુર ઓમપ્રકાશ રૂપારામ જાટ છે અને તે ડ્રગ્સનો મુખ્ય સપ્લાયર હોવાનું ખુલ્યું છે. માહિતી મુજબ ઓમપ્રકાશ અગાઉ રાજસ્થાનમાં પોતાની રેસ્ટોરન્ટ ચલાવતો હતો, પરંતુ ધંધામાં નુકસાન જતાં રેસ્ટોરન્ટ બંધ થઈ જતા તે ડ્રગ્સના રવાડે ચડ્યો હતો અને ટૂંકા સમયમાં મોટો સપ્લાયર બની ગયો હતો. પકડાયેલા અન્ય આરોપીઓમાં મહેન્દ્ર સોનલાલ જોશીનું નામ પણ મોખરે છે. મહેન્દ્ર મૂળ રાજસ્થાન ઉદયપુરનો વતની છે, પરંતુ સુરતમાં વર્ષોથી રહી જમીન દલાલીનું કામ કરે છે. તે સુરતના ભૌગોલિક સ્થિતિથી વાકેફ હોવાથી તેણે ડિંડોલીના રિજન્ટ પ્લાઝામાં ફ્લેટ ભાડે રાખીને રાજસ્થાનથી આવતા સપ્લાયરોને આશરો આપ્યો હતો. જમીન દલાલીની આડમાં તે આ ડ્રગ્સ નેટવર્કને સુરક્ષિત રાખવાનું કામ કરતો હતો. હાલ તો આ ડ્રગ્સ મામલે ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા વધુ તપાસ ડિંડોલી પોલીસે હાથ ધરી છે.